ભાવનગરના દેવબાગ વિસ્તારમાં પ્રમુખ સ્વામી ફ્લેટનો જર્જરિત ભાગ ધરાશયી થતા એક આધેડનું મોત થયું છે. આ ઘટના બાદ મનપાએ બિલ્ડિંગને સીલ કરી છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આવ્યા બાદ બિલ્ડિંગ ઉપયોગ કરવા માટે સૂચના આપવામાં આવી છે. મહત્વનું છે કે ભાવનગરમાં હજુ પણ અડતાલીસ જેટલી જર્જરિત બિલ્ડિંગો આવેલી છે, જેને મનપા દ્વારા નોટિસ પાઠવવામાં આવી અને માત્ર ને માત્ર નોટિસ આપીને સંતોષ માનવામાં આવ્યો છે. આ મામલે કાર્યવાહી કરવામાં ન આવતા હજી પણ કેટલાક નિર્દોષ લોકોના જીવ ગુમાવવાનો વારો આવી શકે છે. ત્યારે આવી જર્જરિત બિલ્ડિંગો સામે કાર્યવાહી કરવા શહેરીજનો દ્વારા માંગ ઉઠી છે.
અત્યારે તમે કોર્પોરેશનને પૂછશો એટલે કહે છે ચાલીસ પચાસ જણાને ઓલરેડી મેં નોટિસ આપી. નોટિસ આપ્યા પછી તમારા અધિકારી એ બિલ્ડિંગ પાસે જાય છે, એનું રિપેરિંગ કામ કે ચાલુ છે, રિપેરિંગ કામ થયું છે, આવું કશું જોતું નથી. કોર્પોરેશને તાત્કાલિક ધોરણે વૈકલ્પિક એવા બિલ્ડિંગ હોય એની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા કરે તો સોએ સો ટકા હું એવું માનું છું કે આવા બનાવો બનશે નહીં.
ભાવનગર શહેરમાં દેવબાગ વિસ્તારમાં આવેલ પ્રમુખ સ્વામી ફ્લેટના સ્લેબનો જર્જરિત ભાગ છે તે ધરાશાયી થયો હતો, જેમાં એક પચાસ વર્ષીય આધેડનું છે તે મોત થયું હતું. ત્યારબાદ કહી શકાય કે મનપા જે છે તે હરકતમાં આવી હતી અને મનપાના એસ્ટેટ વિભાગ દ્વારા જર્જરિત દાદર છે તે ઉતારી લેવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત આ જે ફ્લેટ છે તેને સીલ કરી દેવામાં આવ્યું છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ ન આવે ત્યાં સુધી મિલકતને સીલ રાખવા માટે તેને મનપાએ સૂચના પણ આપી દીધી છે. આ ઉપરાંત આ ફ્લેટમાં જે બત્રીસથી વધુ જે ફ્લેટ ધારકો હતા તેમને તમામ તમામ લોકોને અન્ય સ્થળામાં સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. પરંતુ કહી શકાય કે અડતાલીસ જેટલી ભાવનગર શહેરમાં જર્જરિત મિલકતો આવેલી છે. મનપા દ્વારા અવારનવાર છે તે રિપોર્ટ કરવામાં આવે છે, પરંતુ કોઈ ચોક્કસ કાર્યવાહી થતી ન હોવાથી કેટલા લોકો છે, નિર્દોષ લોકો છે, તેમના ભોગ પણ લેવાયા છે. ત્યારે મનપાના તંત્ર દ્વારા આ જર્જરિત બિલ્ડિંગો અંગે સત્વરે કાર્યવાહી થાય તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે. Mayur Dave, Sandesh news, Bhavnagar.